સુરતમાં ટ્રાફિક જામના દ્રશ્યો. સુરત નેશનલ હાઈવે અડતાલીસ પર સર્જાયો ટ્રાફિક જામ. અમદાવાદ મુંબઈ જતા હાઈવે પર સર્જાયો ટ્રાફિક જામ. કામરેજના નવી પારડી નજીક અકસ્માત થી ટ્રાફિક જામ સર્જાયો હતો. નવી પારડીથી માંગરોળના ધામડોદ પાટિયા સુધી આ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આ ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં સુરત નેશનલ હાઈવે પરના આ દ્રશ્યો છે. સુરત નેશનલ હાઈવે અડતાલીસ પર ટ્રાફિક જામ સર્જાયો, અકસ્માત સર્જાયો હતો કામરેજના નવા પારડી નજીક અને અકસ્માતને પગલે આ ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. વાહનોનો ખડકલો નેશનલ હાઈવે પર આ જોવા મળ્યો. નવી પારડીથી માંગરોળના ધામડોદ પાટિયા સુધી આ ટ્રાફિક જામ સર્જાયો છે. તો અમદાવાદ મુંબઈ જતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. કામરેજના નવી પારડી નજીક અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતને પગલે આ ટ્રાફિક જામ જોવા મળ્યો છે. નવી પારડીથી માંગરોળના ધામડોદ પાટિયા સુધી આ ટ્રાફિક જામ સર્જાયો છે. ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા છે કે વાહનોની કતાર જે છે તે રસ્તા પર જોવા મળી રહી છે. વાહનોનો ખડકલો નેશનલ હાઈવે અડતાલીસ પર જોવા મળ્યો.